આ હારું વરસાદનું બરહાદ આવે છે ને મગફળીઓ બગડે છે અને મગફળીઓ તો કાઢ નાખીશ. બે હારે હારો છે. અલ્યા, કોનો ફોન આવ્યો? ઘેરથી ફોન આવ્યો તો. હા, બોલો. ઓહો હો, એવું છે ભાઈ આજ? ના હોય. આ તો રોટલા બોટલા કરો, હું અહીંયા મગફળીઓની રખેવાળ છું ને તે આવું છું. રોટલા ખાવાના છે, બનાવો રોટલા, મહેમાનોને ખવડાવો, હું અહીંયા આવું છું. હેળો. ઓવે, આ થોડી મગફળી વેણવાની હતી ને તે કોરી કાઢી હતી, આ બાજુ મેકી છે. એ સારું હેળો. મહેમાને આ છે ને મગફળીઓ રખેવાળા કોઈ નહીં, ખરા બપોરે. ઘેર તો જવું પડશે, મહેમાન વેવાઈ આ છે એટલે. હળો, ઘેર જઈએ ત્યાં.
શું હેડ્યો છે ત્યાં?
હા, રખેવાળ હતો તે હવે ઘેર જઉં છું, રોટલાનો ટાઈમ ઓવા, મગફળીઓની રખેવાળ.
મગફળીઓની? હા રે. એટલે કાળુ.
હા.
આજ તો મને એક પ્લાન ઉજ્યો છે.
ચિયો પ્લાન?
ચેત્યાની મગફળી ચોરવા જવું.
અરે પણ એ તો એને આવ્યું હોય છે કે? પણ ઉભો રે, મારા ભાઈ બંને ફોન કરી જોઉં યુવરાજને, એ એને આવ્યું હોય છે.
કરતા.
હલો યુવરાજ.
બોલ.
પેલા ચેત્યા ખેતરમાં ઓટો મારતા આવજે, એ ઈકણ છે.
ચમ લે?
એટલે આ મગફળી ચોરી કરવા જવું હતું.
એવું છે? અરે એ તો પણ જો ઘેર ઈન ઘેર મહેમાન આયા છે તે.
હા.
ઓવા.
હા, લે હેડ તાન, હું જવું એ સાહેબ.
ચેત્યાની કોઈ નહીં તો આપણે જઈએ.
આ તો બે હાથે બે હાથે ખીજો ભર
હવે બે હાથે બે હાથે મંડી જ પડીએ જાય.
હવ. એટલે આ પેલો યુવરાજ જો કહેતો તે હારું કોઈ નહીં જો.
વાત તો આશી છે. લેટ તાન.
અરે આ તારી, આ તો વરસાદના કારણે હવે મગફળી ઢોકી દીધી છે, પણ આજ તો ચોરી કરવી છે એટલે કરવી છે. આ ખોલીને લઈ જઈએ.
લઈ જઈએ ને આજ તો.
હારું, મહેમાનોને તો રોટલા બોટલા ખવડાવીને રવાના કર્યો અને મગફળિયામાં, અલ્યા, મગફળિયામાં તો ચોર છે લે. ક્યાં છે લે અત્યારે? એ ઉભા રહો લે. ક્યાં છે લે? એ ઉભા રહો, મગફળિયાની ચોરી કરી છે. ઉભા રહો લે.
બસ, બસ. જલ્દી જલ્દી યાર, જલ્દી ફટાફટ.
જલ્દી દોડ.
અલે, બહાર ને બહાર મારે જોકું હવે. દોડ, જલ્દી દોડ.
દોડ જલ્દી. હા, હા, સિંહ હતા, ધોકું બોકું મેં તો નાખી દીધું. અને સિંહ હતા, કુના છોકરા હતા શિખર. હા, હા, મગફળી ચોરી કરી ગયા, સીધી કરી ગયા. જવા દે.
ઉભો રે.
હારું, બોર આપી છું.
થાક લાગ્યો જબ્બર. પેલો હારા શેરી શેરી આવતો તો.
મહી નાખો તાત તો.
મહી નાખો.
કોક પુણ્ય આડું આવ્યું લાગે.
ઓવ, ને કાં તો મરી જ જતા જોણે. મગફળીઓ લેવાય નહીં રહ્યો હું તો.
હા, લે હેડ, મગફળી મગફળી દઈ.
લે હેડ.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે, બાકી કોઈ ચોરી કરતા નહીં અમે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને સપોર્ટ કરો બહુ, તો અમે લોબા વિડીયો બનાવવાનું ચાલુ કરીએ.
બબ્બે હાથે ને બબ્બે હાથે લાઈક કરજો.